મહાદેવર Kapil Pandya, Share With Smile N G O. આજે આપણે એક એવા પરિવારને ત્યાં આવ્યા છીએ કે અ, જેના બંને બાળક છે, એ બંને બાળક otizsam ધરાવે છે અને અ, કયા કયા પ્રોબ્લેમ્સ છે, એ પ્રોબ્લેમ્સનો એ પરિવાર છે કેવી રીતે ફેસ કરે છે, otizsam શું છે, અ, એમનો જે મેડિકલ ટ્રીટમેન્ટ છે, મેડિકલ ટ્રીટમેન્ટ એ કેવી રીતે આપે છે, એમનો ખર્ચ શું છે, તો એમના મમ્મી પાસેથી જ આપણે વિગતવાર જાણીએ.
મારું નામ છે રાઠોડ નિરૂપાબેન સુનિલભાઈ. અમે છે કોડીનારના. અમારા બે બાળકો છે. એમાં મોટો છે એ મોટો બાબો છે એ otizsam છે, નાનો બાબો છે એ જેનેટિક છે.
મોટા બાળકની ઉંમર કેવી છે?
મોટા બાળકની સાડા સાત વર્ષની છે અને નાના બાળકની ઉંમર છ વર્ષની છે.
અચ્છા, અને otizsam એટલે શું છે?
હાઈપર બહુ થઈ છે, આપણા કાબુમાં ન રહે.
જે મોટું બાળક મોટું બાળક છે.
ગમે હા, મોટું બાળક છે એ હાઈપર છે, એટલે ગમે તે વસ્તુ ફેંકવા માંડે, પછી ગમે તે તોડફોડ કરે, એટલે એને માથે મારે તો રહેવું જ પડે. એને ક્યાંય એકલો નથી મુકાતો.
અચ્છા, કોઈ અ, તમે કહેતા હતા કે પારિવારિક પ્રસંગ હોય, સુખ દુઃખના પ્રસંગ હોય,
એમાં અમારે ન જવાય. અમારે જો કોઈ ગમે તે પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય તો અમારે ન જવાય. મારે તો ન જ જવાય અને પપ્પા એક જાય.
જે નાનું બાળક છે એને શું પ્રશ્ન છે?
એના હાથ પગ એના હાથ પગ નથી વધતા. એને રોજ અમે એક ઇન્જેક્શન આપીએ ને એનો ગ્રોથ, જે મગજની રચના છે ને એ નાની છે.
અને જે અ, નાનું બાળક છે તો એ પ્રોપર બોલી ચાલી શકે છે?
ના, બોલી નથી શકતો હજી.
એની ઉંમર કેવડી?
છ વર્ષની.
અ, છ વર્ષનું બાળક છે તેમ છતાં બોલી નથી શકતો અને એનો જે ગ્રોથ છે મગજનો, શારીરિક કે માનસિક, એ ગ્રોથ પણ નથી.
હા. નહીં, એને અત્યારે બે વર્ષનું બાળક હોય ને એટલું એનો ગ્રોથ છે.
અચ્છા, તો તમે કેશોદથી rajkot ક્યારે આવ્યા?
અમે બે હજાર બાવીસમાં.
અચ્છા, બે હજાર બાવીસમાં જ્યારે તમે આવ્યા ત્યારે આ બાળકને તમે આંગણવાડીમાં બેસાડ્યું એવું અમને જાણકારી મળી.
હા.
તો તમને આંગણવાડીમાંથી અ, જે વર્કર છે એમનું નામ શું છે ને એના દ્વારા તમને શું શું મદદ મળી?
એ વણકરનું નામ છે વનિતાબેન. એ અમારા બાળકને બહુ સારી રીતે હાચવતા, કેમ કે એના મોઢામાંથી લાળ વહી જતી, એટલે એની માથે માખું પણ એટલું જ હોય. એની એને એટલે આમ કઈ જ્યાં બેઠો રહેતો ને ત્યાં બેઠો જ રહેતો, એમ ત્યાંથી ઊભો કરવો પડતો. અત્યારે તેમાં ઘણો ફેર છે.
ટૂંકમાં આંગણવાડીના બેન છે એ બાળકનું અ, બરોબર.
બહુ ધ્યાન રાખ્યું છે.
અને અ, ભાડાના મકાનમાં તમને શું શું તકલીફ પડી? કોઈ તમને ભાડે આપતું હતું કે કેમ?
ના ના, પેલા અમને કોઈ ભાડે નહોતું દેતું, કેમ કે મારો મોટો બાબો છે એ otizsam છે, એટલે આજુબાજુ વાળાને બહુ તકલીફ થતી, કેમ કે એ ગાંગરવાનું ચાલુ કરી દે, રાયડું પાડે, એટલે એને હાઈપર થઈ જાય, એટલે બીજા વાળાને ડિસ્ટર્બ થાય ને, એટલે ભાડે ન રહેવા દેતા. એટલે વનિતા બેન છે ને એને અમને ભાડે મકાન રહેવા આપ્યું, એ મારા બાળકને રાખતા પણ.
આપના જે હસબન્ડ છે એ આપના હસબન્ડ અત્યારે શું કામ કરે છે?
ઈ સવારના જાય સ્વિગી ઝોમેટોમાં જાય, ઓનલાઈન ઓર્ડર દેવા જાય ગાડી લઈને, ત્યાં એ લોકો ગાડી આપે, ને રાતે પીઝા હટમાં કામ કરવા જાય.
અને જે એમનો મેડિકલનો બંને બાળકનો ખર્ચો છે એ મેડિકલનો ખર્ચો કેવો છે? બાળક
થેરાપીનો અલગ થાય ને દવાનો અલગ થાય.
દવાનો કેટલો ખર્ચો થાય છે?
અમારે ત્રણ મહિનાનો છ હજાર નો થાય.
બંને બાળક?
હા, બંને બાળકનો છ હજાર નો ખર્ચો થાય.
અચ્છા, અને થેરાપી છે તો થેરાપી તમે બાળકને રોજ લેવા જાઓ છો?
હા, રોજ લેવા જાવ.
કઈ જગ્યાએ?
અમે એક ડોક્ટર મીરા ધામી છે ત્યાં જઈએ સવારે.
અચ્છા, એનો ખર્ચો કેવડો થાય?
પાંચ હજાર નો મહિનાનો.
બરાબર. તો અને જે બાળકનો લગભગ મહિનાનો ખર્ચો ત્રણ થી ચાર હજારનો મેડિકલનો ખર્ચો છે અને એમનો ટ્રીટમેન્ટનો ખર્ચો છે.
હા,
અને તમે કહો છો કે તમારા જે હસબન્ડ છે એ હસબન્ડ લગભગ ચોવીસ કલાકમાંથી બાવીસ કલાક છે એ મહેનત કરે છે અને બાવીસ કલાક મહેનત કર્યા પછી પણ જે ખર્ચો છે એ ખર્ચને પહોંચી નથી વળતા, કારણ કે બંને બાળક છે, બંને બાળક નાના છે, બંને બાળક otizsam છે, ભાડાના મકાન છે, તો કેટલા બધા ખર્ચા પણ આપને લાગતા છે.
હા, હા, બંને બાળકો આવા છે એટલે અમે ખર્ચામાં નથી પહોંચી શકતા. હા,
તો અત્યારે જે એક ડોનર છે, ડોનર દ્વારા છે એ તમને કરિયાણું ને અનાજ ને બધું આપવામાં આવ્યું. વનિતાબેન દ્વારા અમને આ બધી જાણકારી મળી એટલે અમે આપને ત્યાં આવ્યા. અને જે ડોનર છે એ ડોનરને આપ શું કહેવા માંગો છો? તમને જે વસ્તુ પ્રોવાઈડ કરી ડોનરને તમે શું કહેવા માંગો છો?
એમ કે તમને એટલી મદદ કરી એમાં તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
આપણે જોયું કે એક એવો પરિવાર છે કે જે કુદરતે જે બે બાળક આપ્યા છે પણ બંને બાળક otizsam ધરાવે છે. જે મોટું બાળક છે એકદમ હાઈપર થઈ જાય છે અને બોલી નથી શકતું અને એટલા બધા એમના તોફાન છે અને કોઈ પણ વસ્તુ છે ને હાથમાં આવતા ઘા કરે છે. અમને એવી પણ જાણકારી મળી કે એક લોખંડનો પલંગ છે તો એટલો બધો એ ગુસ્સામાં હતો કે એણે લોખંડનો પલંગ છે એ પણ તોડી નાખ્યો હતો. કોઈ પણ વસ્તુ ઘરમાં હોય તો ઘરમાં પણ એ વસ્તુ છે એ ગમે ત્યાં ઘા કરે છે. નાના બાળક છે, નાના બાળકને પણ ક્યારેક ક્યારેક છે એ તોફાનમાં મારી લે છે. તો એમના જે મમ્મી પપ્પા છે એ ખૂબ જ ધન્યવાદને પાત્ર છે. એમના પપ્પા ચોવીસ કલાકમાંથી બાવીસ કલાક છે એમના પરિવાર માટે ઝઝૂમે છે. એમના મમ્મી છે, એમના મમ્મી છે એ સતત બંને બાળકો પાછળ એણે પોતાનું જીવન છે એ જીવન અર્પણ કરી દીધું છે. અને રોજ રાત્રે છે એ નાના બાળકને છે ને ઇન્જેક્શન દેવા પડે છે. એમના મમ્મી છે એ ખુદ હવે ઇન્જેક્શન આપે છે, કારણ કે કોઈ ઇન્જેક્શન દેવા આવે એનો ચાર્જ આપવો પડે છે. તો એના મમ્મી એવું કહે છે કે એના કરતાં હું જ મારા બાળકને ઇન્જેક્શન આપું અને જે કંઈ ખર્ચ છે એ ખર્ચ બચાવું. તો આવી નાની નાની બાબતમાં પણ એમનો પરિવાર છે એ ખૂબ કેર કરે છે અને બંને બાળક પાછું છે પાછળ છે એમનું જીવન છે એ એમણે ખર્ચી નાખ્યું છે. અને અત્યારે ખૂબ જ બંને એમના મમ્મી પપ્પા છે એટલી બધી મહેનત કરી રહ્યા છે બાળકો પાછળ. તો અમે આપને પણ વિનંતી કરીએ છીએ કે જ્યારે પણ જ્યાં પણ કુદરત આપને આપે તો ફૂલ નહીં તો ફૂલની પાંદડી સ્વરૂપે આપ રૂબરૂ પણ આ પરિવારની મુલાકાત લઈ અને યથાયોગ્ય મદદ કરશો એવી અમે Share With Smile N G O પરિવાર છે આપને વિનંતી કરી રહ્યા છીએ. અને આજના જે અનાજ કરિયાણાના દાતા છે સ્વ જયેન્દ્ર પ્રસાદ હરપ્રસાદ રાવલની પુણ્યતિથિ નિમિત્તે એમના દીકરી છે મેઘનાબેન દવે, એ મેઘનાબેન દવે તરફથી છે એ આજે આ પરિવારને અનાજ કરિયાણાની જે કંઈ જરૂરિયાત હતી એ અનાજ કરિયાણાની કીટ છે એ આ પરિવારને અર્પણ કરી રહ્યા છીએ.